EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
SHABARKANTHA જિલ્લાના વડાલી તાલુકા ભાજપ સંગઠન દ્વારા વિકસિત ભારત સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું. વડાલી તાલુકાના ધામડી ખાતે આવેલ અન્નક્ષેત્ર આશ્રમ ખાતે વડાલી તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કનુભાઈ પટેલની અધ્યક્ષતામાં સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના 11 વર્ષ નિમિત્તે વિકસિત ભારત સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વડાલી તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખ, મહામંત્રી સહિત અરવલ્લી જિલ્લામાંથી પધારેલ મહેમાન સહિત જિલ્લા યુવા મોરચાના પ્રમુખ, જિલ્લામાં મહિલા મોરચાના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં તાલુકામાંથી કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તમામ કાર્યકર્તાઓને પ્રભારી સહિત જિલ્લા પ્રમુખ અને મહિલા મોરચાના પ્રમુખ સહિત આગેવાનો દ્વારા ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 11 વર્ષના કાર્યકાળ દરમિયાન થયેલ કાર્યોનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને સરકારશ્રી દ્વારા 11 વર્ષ દરમિયાન વિવિધ યોજનાઓ જેનો લાભ લોકોને મળેલ છે અને નથી મળ્યો તો ઘેર ઘેર સુધી પહોંચાડવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. તમામ કાર્યકર્તાઓને 11 વર્ષ દરમિયાન મોદી સરકાર દ્વારા થયેલ સિદ્ધિઓને લોકો સુધી પહોંચાડવા માટે જણાવવામાં આવ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.